હેલો, omshanti, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા છે, આશા છે કે બધા જ મજામાં હશો અને તમારા બધાની દુઆઓથી અને ભગવાનના કૃપાથી હું અને મારો પરિવાર બધા જ ખૂબ મજામાં છીએ. તો ચાલો આજે નવા દિવસે નવા વ્લોગમાં શરૂઆત કરી દઈએ. સવારે અમૃતવેળા એકદમ સરસ, એકદમ પરફેક્ટ થઈ ગયા અને આ બે દિવસ ખૂબ ખાસ છે. અઢાર જાન્યુઆરી અને ઓગણીસ જાન્યુઆરી બ્રહ્મા બાબાનો સ્મૃતિ દિવસ છે, એટલા માટે સેન્ટરમાં બે દિવસની ભઠ્ઠી રાખેલી છે. તો આજે પણ બાબાને ભોગ ધરાવવાનો છે, તો અમારે પહોંચવાનું છે સાડા પાંચ વાગ્યા પહેલાં. તો ચાલો હવે આપણે ફટાફટ નીકળી જઈએ ઘરેથી. જો હું તમને સહેજ મસ્ત બહારનો નજારો દેખાડી દઉં. આજ પણ એકદમ શેરી સુમસામ છે અને ચંદ્રમા પોતાની રોશની વિખેરે છે. જો કેવા સરસ મજાના ચંદ્રમા છે એને. અને આજે પણ શેરી એકદમ સુમસાન છે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે સેન્ટર તરફ જઈએ, કારણ કે આજે વહેલા જ પહોંચવાનું છે. હંમેશા સેન્ટરે જવાનું મોડું જ થતું હોય. તો ત્યાં આગળ હું તમને દેખાડીશ કે કઈ રીતે અમે યોગ કરતા હોઈએ.
देता है परिचय तेरा, हर दिल पे है जादू तेरा, सब कहते हैं बाबा मेरा। तूने नाता ऐसा जोड़ा, तूने नाता ऐसा जोड़ा, भला कैसे भुलाऊं।
ચાલો બાબાની દ્રષ્ટિ લઈ અને હવે જઈએ છીએ શાંતિ સ્તંભે. અને ઉપરના માળમાં છે શાંતિ સ્તંભ, તો ત્યાં આગળ જઈ અને આપણી દ્રષ્ટિ લઈશું અને ભરપૂર થશું.
જો સેન્ટરમાંથી બહાર નીકળી ગયા, એકદમ ભરપૂર થઈ ગયા. મુરલી સાંભળી લીધી, બાબાની દ્રષ્ટિ લઈ લીધી અને શાંતિ સ્તંભે પણ એકદમ ભરપૂર થઈ ગયા અને આવી ગયા નીચે. જો બહારનો નજારો, એને સેન્ટરની બહારનો નજારો કેટલો એકદમ શાંતિપૂર્ણ છે, એકદમ શાંત. ને હજી સૂર્યનારાયણ બહાર નીકળ્યા નથી. જો આ મારું સેન્ટર છે, મારા બાબાનું ઘર છે. ચાલો જઈએ ઘરે. ચાલો તો દીવાબત્તી થઈ ગયા. હવે બે છોકરીઓ મારી દિશા અને સાક્ષી જો એના પોતપોતાના કામ ઉપર લાગી ગયા છે. અમારા દમબાપુ પણ જો મજામાં છે ને. ચાલો સાક્ષીબેને તો ખૂબ ઝડપથી કામ શરૂ કરી દીધું છે, કારણ કે આજે છે સન્ડે, તો બધા મોડા ઉઠ્યા હતા, પણ છતાં પણ કામ વહેલું કરવાની ઈચ્છા છે, કારણ કે આજે બનાવવાનો છે નાસ્તો અને એટલા માટે થઈને જવાનું છે ગામમાં, બજારમાં જવાનું છે વસ્તુની ખરીદી કરવા માટે થઈને. શા માટે એ હું તમને આગળ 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 બતાવતી જઈશ, તો છેક સુધી જોતા રહેજો. અને જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો સબસ્ક્રાઈબ ભાઈ કરતા જજો. <laughs> તો ચાલો આપણે આગળ વધી જઈએ. જો સાક્ષીબેન સરસ મજાના કચરા કાઢે છે અને દિશાબેન કરે છે, બનાવે છે નાસ્તો. જો એ બંને ફ્રી થઈ જશે ને એટલે હું, દિશા અને સાક્ષી ત્રણેય નાસ્તો કરવા બેસી જશું અને બંને છોકરાઓ નિરાતે આવશે, કારણ કે આજે સન્ડે છે એટલે એ લોકોને સુવાનો દિવસ હોય અને ધ્યાનુબેનને પણ આજ એ સાચવી લેશે. તો અમે અમારું આજે નવીન કામ કરવાનું છે એ પણ કરી લેશું. તો ચાલો સાક્ષીબેને તો આજે ઉપાડી લીધું છે બીડું કે આજે ગમે એમ કરીને ફટાફટ કામ કરી જ લેશું, કારણ કે આજે સાક્ષી આવવાની છે મારી સાથે બજારની અંદર. તો ચાલો ફટાફટ સાક્ષીબેન કામ કરે છે અને દિશાબેન નાસ્તો બનાવી અને બોલાવે છે કે ચાલો મમ્મી સાક્ષી નાસ્તો કરી લ્યો ફટાફટ, તો હું તે ફ્રી થઈ જાઉં. ચાલો હવે અમે બધા નાસ્તો કરવા હમણાં જ બેસી જશું. અને ધ્યાનુબેન હજી સૂતા છે, આજ ઘણું બધું કામ કરવાનું બાકી છે. ચાલો સરસ મજાનો નાસ્તો તૈયાર છે. દિશાબેને મને બેસાડી દીધી, મને કહે કે તમે બેસજાઓ મમ્મી નાસ્તો કરવા. ચાલો ભાખરી છે, મેથિયા મરચાં છે અને ગરમા ગરમ ચા છે. ચાલો બધા નાસ્તો કરવા. તો ચાલો હવે હું આવી ગઈ છું ઉપર.
જો ઉપર કચરા પોતા નથી થયા છતાં પણ કેટલું ચોખ્ખું છે. સાક્ષીને કહું છું આજે ઉપર કચરા પોતા નથી કરવા, રહેવા દે, કાલ કરજે. તો કે નહીં મમ્મી, આજે કરવા જ છે. એને ધોવું તું આજે રવિવાર છે એટલે, પણ મેં ના પાડી. મેં કીધું નહીં, આજે ગામમાં જવું છે ને એટલે આજે ધોવું નથી. મેં કીધું આજે ઘણું બધું કામ છે બીજું, એ કરવાનું છે. તો ચાલો આજે ધ્યાનુબેનને મળવા આવી ઉપર. ધ્યાનુબેન રોજ મને મળવા આવે, આજ હું આવી છું ઉપર. ને એક સિક્રેટ વાત છે, આજ તો હું તમને બતાવી જ દઉં કે આજ શું સિક્રેટ છે, હે ને. જો નિખિલભાઈ ચડ્યા છે ઉપર, શા માટે જોઈએ.
આ હાલે.
બે હરખી નથી,
ઓલી વધારે મોટી છે.
આ બરાબર છે,
એમાં જો પતું હોય.
આ મજબૂત જ છે. ઓલી બહુ મોટી છે,
એની કરતા મોટી છે. જોવી છે?
ખાલી એમનું દેખાડ. આ આ ઢાંકણું ખોલીને દેખાડશો ખબર પડે.
એમ નહીં જાય.
ઓહ
હાલે.
ના ના,
અરે જોઈ લે, બાજુમાં રાખી લે, બહુ ખાઈ ફેર ન હોય તને ખબર પડે.
આ બહુ મોટી છે નિખિલ. આના કરતા
અને આમાં એની સામે તારે પંદર દી નો સામાન
તોય કે આમાં પંદર દિન સામાન આરામથી આવી જાય તું તારે.
હાલશે.
હમ હમ
લાવો, અંબાઈ દો. આને લઈ જવી તો જો હે, આને લઈ જવી તો જો.
હે એને લઈ જાવ. હાલ તાનું તારે આવું છે, આની અંદર બેસવું છે, આની અંદર બેસવું છે કાનું? ચાલો હું મારું કામ કરીને નીચે આવી ગઈ તો જોયું ફ્રીજની અંદર તો કાંઈ શાકભાજી જ નથી. તો ચાલો હવે હું શાકભાજી લેવા ગઈ અત્યારે, તો ત્યાં આગળ જોયું તો ઘણું બધું શાકભાજી હતું. જો અત્યારે શિયાળાનું કેટલું સરસ મજાનું એકદમ ફ્રેશ ફ્રેશ શાકભાજી હોય ને ગ્રીન, રેડ, યલો, એને કલર તો જાણે આમ આંખમાં અંજાઈ જાય ને એવા કલર હોય શાકભાજીના. મને તો બહુ મજા આવે શાકભાજી જોવાની અને ખરીદવાની પણ, અને કંઈક ને કંઈક બનાવવાની પણ. ચાલો ઘરે આવીને કિચન એટલું મસ્ત મને મળી ગયું ને એકદમ ચોખ્ખું. ચાલો હમણાં રસોઈ માંડી દઈએ. જો ફળિયું પણ એકદમ સરસ દિશાએ વાળી નાખ્યું છે, જો એકદમ સરસ. અને આજ તો મેં કાંઈ કામ જ નથી કર્યું, આજ મેં ખાલી લિસ્ટ જ બનાવ્યું છે કે ગામમાંથી આજ શું લાવવાનું છે. આજ મારે રજા છે. તીખું તીખું લાગે
લે ખા.
કાકડી કાકડી બધું એને કંકુડી કંકુડી. હા, સારું છે, આવે છે. લાવ છરીથી કાપી દો. હા, કાપી દો. થઈ ગયું, થઈ ગયું. બધું ન ગવાય અહીંયા. બે, વન ટુ. બસ હાલો. ચાલો તો શાકભાજી લઈને આવીને એટલે ધ્યાનુબેનની સાથે ખૂબ રમી લીધું અને ચાલો હવે રસોઈ બનાવી લઈએ. તો આજના મેનુમાં છે મૂળાની ભાજી બનાવવાની છે લોટવાળી, અને બટેટાનું રસાવાળું શાક બનાવવાનું છે, બટેટા વટાણાનું રસાવાળું શાક બનાવવાનું છે અને રવો અને રોટલી બનાવવાની છે. તો ચાલો આપણે ફટાફટ રસોઈ કરી લઈએ, કારણ કે રસોઈ કરીને જવાનું છે આજે બજારમાં. તો ચાલો મેં મૂળાની ભાજી એકદમ સરસ રીતે વઘારી નાખી છે ને. અત્યારે તો ભાજીના પાન એટલા સરસ લાગે ને, મૂળો વ્હાઈટ અને ભાજી ગ્રીન, ને જો કેટલું સરસ મજાનું કોમ્બિનેશન લાગે ને. તો એકદમ સરસ રીતે જો અત્યારે મેં મૂળાની ભાજી વઘારી નાખી છે અને આજે લોટવાળી કરવી છે, રસાવાળી સેજ કરશું અને પછી લોટ નાખશું તો એકદમ બહુ સરસ થશે. અને આપણે કોરે કોરો લોટ ભભરાવી લઈએ ને એના કરતાં આવી રીતે પાણી નાખીને લોટ ભભરાવીએ ને તો બહુ સરસ થાય. એને તો મેં પણ આવી ટ્રાય કરી આજે. તો ચાલો, પહેલાં હું બનાવતી અલગ અલગ રીતે કમલેશ જ્યારે હતા ને ત્યારે, પણ હવે બધું પૂછી પૂછીને કરવું પડે, કારણ કે છોકરાઓને ક્યારેક ભાવે ને ક્યારેક ન પણ ભાવે, એટલા માટે થઈને. તો ચાલો સરસ મજાની ભાજી આપણી તૈયાર છે. તો આપણે એ જ લોયાની અંદર પાછું શાક પણ બનાવી લઈશું. તો મેં અલગ બીજા વાસણમાં મેં ભાજી કાઢી લીધી. તો ચાલો એ જ વાસણને મેં એકદમ ચોખ્ખું કરી અને પાછું વઘાર માટે મૂકી દીધું દીધું છે. તો ચાલો સરસ મજાના ટમેટાની પણ એકદમ સરસ ક્રશ કરી લીધા હતા. ક્રશ નહીં પણ ખમણી લીધા હતા મેં, કારણ કે ટમેટા એકદમ સામા દેખાય ને તો છોકરાઓને ભાવે નહીં, એટલા માટે મેં ટમેટા ક્રશ કરી લીધા હતા. અને વટાણા એમનેમ સીધા તેલમાં ન નખાય, નહીં તો તતડે, એટલે મેં તેલની ટમેટાની ગ્રેવી કરી અને અંદર નાખી દીધા હતા. અને પછી થોડીક વાર વટાણાને મેં ચોડવા હતા અને ત્યાર પછી નાખી દીધા બટેટા અને બધો મસાલો. અને રસાવાળું શાક કરવાનું છે આજે, કારણ કે શાક રોટલી કરવાના છે તો રસાવાળું શાક કરવાનું છે. તો ચાલો જાજી બધી નાખી દીધી કોથમીર. તો હવે બનાવી નાખીએ રવો. અને બે ત્રણ દિવસથી નિખિલ કહેતો તો મમ્મી આજે રવો બનાવી દે ને, કારણ કે એને મોઢામાં તકલીફ છે ને, તો ઘીવાળી વસ્તુ અત્યારે ખાય તો વધારે સારું. તો ચાલો આજે બનાવી દીધો રવો. મસ્ત પણ મારે બાબાની ઈચ્છા હતી બહુ બહુ જ તે ધરવાની. મેં ગુરુવારે પણ આજ વખતે કાંઈ મિષ્ટાન ધરાવ્યું નહોતું, તો મને ઈચ્છા હતી કે આજે હું રવો બનાવીને બાબાને ભોગ ધરાવું.
ચાલો, આપણો સરસ મજાનો રવો તૈયાર છે. જો મેં ખાંડ પણ નાખી દીધી છે. અગાઉ મેં થોડુંક દૂધ નાખ્યું હતું, દૂધથી રવો એકદમ સરસ થાય છે. એવી રીતે આપણો સત્યનારાયણનો પ્રસાદ હોય ને એવો જ રવો બને, હે ને, ખાતા ન ધરાય એવો. તો કંઈ ડ્રાયફ્રૂટ્સ હતું નહીં એટલે મેં ખાલી ને ખાલી કિસમિસ નાખી દીધી અને ગ્રીસવાળી થાળી કરેલી હતી ઘીવાળી, તો મેં એમાં પાથરી દીધી. તો ચાલો, સરસ મજાનો આપણો રવો પણ તૈયાર છે. તો ચાલો હવે બાબાની સરસ મજાની થાળી સજાવી દઈએ. આ થાળી સજાવવાનો મને એટલો શોખ છે ને, મને બહુ ગમે. એની થાળી સજાવવી તો મને બહુ જ ગમે. ચાલો હવે બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગ ધરાવી દઈએ. ભોગ ધરાવી દીધા પછી મને સાક્ષી અને દિશા કહે કે મમ્મી ચાલો જમીને જ બજારમાં જઈએ. તો ચાલો અમે જમી લીધું. અમે નીકળી ગયા છીએ હવે બજારમાં. હું અને સાક્ષી જઈએ છીએ અને ત્યાંની અને દિશા ઘરે છે. કામ તો બધું થઈ ગયું છે એટલે કાંઈ ચિંતા નથી. ચાલો બજારમાંથી બધું જ શોપિંગ કરી છે, એટલું જોતું હતું બધું ઠેકાણે પાડી દઈએ. લઈ આવ્યા તો છીએ પણ ઠેકાણે પાડી દઈએ ને, કારણ કે જો મૂકી દઈએ ને તો એ પછી એક બાજુ ખૂણામાં પડ્યું જ રહે. એટલે ચાલો બધું જ મેં જેટલું લઈ આવ્યા હતા ને એટલું બધું જ કાઢી અને બંને છોકરીઓને કીધું ને તો છોકરીઓ ઝડપથી બધું બોટલો બોટલો કાઢીને માંડ્યા ભરવા. અને થોડીક વારમાં જ તે બધું સગે વગે થઈ ગયું. તો ચાલો હવે બપોર પછીનો ઘણો બધો મોટો પ્રોગ્રામ છે, તો ચાલો હું તમને આગળ આગળ બતાવતી જાઉં.
ને બપોરે તો એને ચોકલેટ હાથમાં દઈ દીધી.
એ એ હમણાં હોય. હટ.
ઉતરી ગયા.
હચોટલી. હટ.
ચાલો ત્યારે હવે ધ્યાનુબેનને સોડાવી દીધા, ફોહલાવી કારવીને ધ્યાનુબેનને ઉપર મૂકી આવી અને દિશાએ એને સુવડાવી દીધી. ચાલો તો હું થોડીક વાર આરામ કરી અને મેં મારી રસોઈને શરૂ કરી દીધી. અત્યારે હું બંધ બનાવું છું ગુંદરવાળી સુખડી. તો ચાલો જાજુ બધું ઘી નાખી દીધું છે મેં લોહિયાની અંદર, અને એ સહેજ લોહિયામાં ઘી ગરમ થાય છે એટલે તરત જ મેં એક ટ્રેની અંદર એ ઘી લગાડી દીધું અને આખી ટ્રેમાં લગાવી દીધું. તો ચાલો હવે એમાં આપણે ઘઉંનો લોટ નાખી દઈએ. હું ઝીણો લોટનો જ ઉપયોગ કરું છું, ઝીણા ઝીણા લોટની સુખડી બહુ સરસ થાય. તો ચાલો મને ઘી થોડુંક ઓછું લાગ્યું તો મેં થોડુંક વધારે કરી નાખ્યું. અને મેં સાઈડમાં એક બાઉલની અંદર ગુંદરને પીસી લીધો છે. મિક્સરની અંદર એક પીસી લીધો છે, એક છાલિયું ભરીને, એક વાટકો ભરીને ગુંદર, કાચો ગુંદર મેં પીસી નાખ્યો છે. જો લોટ એકદમ શેકાઈ ગયો ને ત્યાર પછી મેં ગુંદરને બબે ચમચી બબે ચમચી એમ થોડો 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 કરી કરીને મેં અંદર ઉમેરતી ગઈ. એકી સાથે નહીં ઉમેરવાનો, નહીં તો એકદમ ઢેફું થઈ જશે. તો ચાલો મેં ધીમે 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 કરીને આખું છાલિયું છે એ ગુંદર અંદર નાખી દીધો. આમાં ઘી વધારે જોઈએ કારણ કે ગુંદર છે એ એકદમ ફૂલી જાય એટલા માટે થઈને. તો ચાલો અંદર સરસ મજાની મલાઈ પણ નાખી દઈશું, પણ મલાઈને એકદમ બનશે તો ફેટીને નાખશું, એકદમ થોડીક સ્મૂધ કરીને પછી નાખશું તો શું થાય, સુખડી પોચી થશે, નહીં તો એકદમ મિલંગા જેવી એકદમ ચવડ થાય. એને પણ જો મલાઈનો ઉપયોગ કરીએ ને તો એકદમ મસ્ત થાય. પછી ચાલો આપણે ગેસ ઉપરથી એને ઉતારી લઈએ. થોડુંક વરાળ નીકળે ને એટલું ઠંડુ થવા દેવાનું. ત્યાર પછી આપણે અંદર એલચી અને જે આપણી પાસે જે ડ્રાય ફ્રૂટ્સ હોય એ બધા જ ડ્રાય ફ્રૂટ્સ આપણે અંદર નાખી દેવામાં. અને સૂંઠ ઝાઝી બધી નાખવાની. અત્યારે શિયાળામાં સૂંઠનો ઉપયોગ વધારે કરવાનો. આ સૂંઠ મેં ઘરે જ બનાવેલી છે, બહુ સરસ બને છે ઘરની સૂંઠ, એ પણ હું તમને ક્યારેક બતાવીશ. તો ચાલો ગોળ નાખવામાં બહુ ઉતાવળ નહીં કરવાની. ત્યાં સુધીમાં જો સાક્ષી પણ આવી ગઈ હતી. સાક્ષી કે મદદ કરું તમને? મેં કીધું તો હા કર, તું ગોળ નાખી દે, આમાં મદદ કરાવ, ઉપરથી ગોળ નાખ. ચાલો ધીમે ધીમે કરતો થોડો થોડો કરીને ગોળ નાખવાનો. બહુ ગરમ હોય ત્યારે ગોળ અંદર ઉમેરવાનો નહીં, નહીં તો ચવડ થઈ જશે સુખડી. એકદમ સોફ્ટ સુખડી બનાવવી હોય તો એકદમ ધીરજ રાખીને જ બધું કરવું જોઈએ. ચાલો મેં બધું જ તે એક ટ્રેની અંદર જે ઘી આપણે લગાવ્યું હતું ને એ ટ્રેની અંદર આપણે સરસ મજાનો પાથરી દઈએ ને એકદમ ખૂણે ખૂણે પાથરી દઈશું. ખૂબ સરસ મજાનો જો બાબાની યાદમાં આપણે બનાવીએ ને એટલે એકદમ સરસ જેટલું ઘી હતું ને એટલું બધું જો ધીમે ધીમે કરતું ઉપર આવવા લાગ્યું. અને જેટલું થોડુંક વધાર્યું હતું મેં ડ્રાય ફ્રૂટ્સ એટલું મેં ઉપરથી ભભરાવી દીધું. જો એકદમ માપસર, એને માપ બધા ક્લિયર હતા, એકદમ પરફેક્ટ માપની આ સુખડી, ગુંદરવાળી સુખડી બની છે. ને કાચો ગુંદરની અત્યારે પણ શિયાળામાં કાચો ગુંદર બહુ જ સારો, એને સાંધા દુખતા હોય, કમર દુખતા હોય તો વધારે સારો. તો ચાલો મેં પણ એક કામ તો પતી ગયું સુખડીનું. મેં પછી હવે બાંધી લીધો છે મેંદાની પૂરીનો લોટ. અને એની અંદર પણ મેં સામાન્ય આપણે રોજ કરીએ, કાયમ કરતા હોય એવી જ પૂરી છે. અંદર નાખ્યું છે મેં મરીનો ભૂકો, અધકચરા મરી પીસી દીધા છે અને જીરું નાખ્યા છે. તો ચાલો સરસ મજાનો એ પણ લોટ બાંધીને મેં તૈયાર રાખી દીધો છે. પછી બાંધી દીધો ઘઉંનો લોટનો. એમાં મેં ખાલી સાદા મસાલા, ચટણી અને હળદર અને ઝાઝા બધા તલ અને ઝાઝું બધું મણ નાખી અને એ લોટ બાંધી લીધો. કારણ કે દિશા છે એ કાંઈ મેંદાના લોટની પૂરી ખાઈ શકે નહીં, એટલે ઘઉંના લોટની કરવાની. મણ એટલું નાખવાનું કે મુઠ્ઠી વળી જાય એટલું, હે ને. જો એ લોટ પણ મેં બાંધીને બધો તૈયાર રાખી દીધો. લોટ બંધા બધા જો તૈયાર હોય ને તો બનતા વાર લાગે નહીં. તો ચાલો લોટ સરસ મજાનો તૈયાર કરીને એક બાજુ કણ આવવા માટે થઈને મૂકી દીધો. ચાલો હવે બનાવું છું હું ગાંઠિયાની તૈયારી કરું છું. તો ચાલો એક લોટાની અંદર મેં ચાર પાવડા તેલ નાખી દીધું છે અને એક અડધી ચમચી જેટલો સોડા નાખી દીધો છે અને નમક પણ સાથે સાથે નાખી દઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને એકદમ ફૂલ ઝેરી દઈશું. જો સાક્ષીબેન પણ મને મદદ કરાવવા માટે થઈને આવ્યા છે, જ્યાં આગળ જરૂર પડે ત્યાં આગળ હું એને કહું કે હા કર તું, તારે વાંધો નહીં, હેને. તો ચાલો એ મને પાણી પણ નાખતી જાય છે લોટની અંદર. તો ચાલો સરસ મજાનો લોટ બંધાઈ ગયો, હે ને. એક લોટ બંધાઈ ગયો છે ગાંઠિયાનો. નિખિલ કે કે મારે તીખા ગાંઠિયા પણ ખાવા છે મમ્મી, તો મેં કીધું ચાલ ત્યારે એ પણ કરી નાખીએ સાથોસાથ. તો એ જ કાથરોટની અંદર મેં પાછા તીખા ગાંઠિયાનો લોટ બાંધી દીધો. એમાં તો કાંઈ ઝાઝા મસાલા હોય નહીં, ખાલી ને ખાલી ચટણી અને હળદર નાખવી હોય તો નાખી શકાય અને મણ પણ બહુ ઓછું નાખવાનું અને એકદમ ફેટી ફેટીને કરીએ ને તો એકદમ સરસ ગાંઠિયા બને, એકદમ સોફ્ટ ગાંઠિયા બને. અને તો ચાલો આપણે હવે આ ગાંઠિયા છે એ સંચામાં પાડશું અને સંચો ભરી લઈએ. સંચો ભરતા જશું, ગ્રીસ કરી લેશું પહેલાં તેલથી એકદમ સરસ અને એકદમ કોમ કુમળું બની જવું જોઈએ અને ખીરું જે છે એકદમ આમ માખણ જેવું બની જવું જોઈએ, તો જ ગાંઠિયા એકદમ મસ્ત બનશે. તો ચાલો આપણો સંચો હવે ભરાવા આવ્યો છે અને હવે ચાલો આપણે સૌથી પહેલો ઘાણ ઉતારશું તીખા ગાંઠિયાનો. એને જો કેટલો મસ્ત ઘાણ ઉતરે છે, હેને. તો ચાલો હવે ધીમે ધીમે બનવા લાગશે અને આજ તો આખો દિવસ કેમ જતો રહ્યો ને એ જ કાંઈ ખબર પડી નહીં. તો અંતે ચાલો હું બતાવી દ બતાવી જ દઉં હું તમને કે હું જવાની છું આબુ. અને આબુ હું પંદર દિવસ રોકાવાની છું. અમે સેવામાં જઈએ છીએ, અમને સેન્ટરમાંથી મોકલે છે સેવા કરવા માટે થઈને અને બાબા મિલન છે એટલા માટે થઈને અગાઉથી સેવામાં જવું પડે, કારણ કે હજારો લોકો હોય તો એમની સેવા કરવા માટે થઈને, ભોગની સેવા બનાવવા માટે થઈને જવું પડે. ચાલો આપણે સાથે સાથે વાતો કરતા જઈએ અને ચાલ સાથે સાથે આપણું કામ પણ થતું જાય. ચાલો હવે મેં ચંપાકલી ગાંઠિયાનો ઘાણ પાડી દીધો, તીખા ગાંઠિયા ખલાસ થઈ ગયા અને ચંપાકલી ગાંઠિયાનો ઘાણ હવે શરૂ છે અને એની અંદર આપણે નાખી દઈશું હિંગ.
અને જે તીખા ગાંઠિયા હતા ને એમાં આપણે ઉપરથી સંચળ ભભરાવ્યું હતું અને આ ચંપાકલી ગાંઠિયા છે એની અંદર આપણે હેંગ ભભરાવશું. જો કેવા સરસ મજાના ને મોટા મોટા જો ગાંઠિયા પડે છે ને પરફેક્ટ માપ હોય ને બધી જ વસ્તુનું તો ગાંઠિયા એકદમ સરસ મજાના બને. આ એક વાત છે કે આ ગાંઠિયા બનાવતા મને મેથી નાખતા સાવ ભૂલાઈ ગઈ. જો આની અંદર મેથી નાખી દઈએ ને તો આ ગાંઠિયા તો ઓર સરસ બને. એને પણ કાંઈ વાંધો નહીં, આ ગાંઠિયા પણ સરસ જ બનશે. કેવા સરસ મજાના ગાંઠિયા <laughs> બને છે. આ તો ધાનુને રમાડવાની કાંઈ હે ને કાંઈ વેત જ નો ન રહ્યો. ધાનુ બિચારી આવતી હતી ક્યારની મારી પાસે કે દાદી ચાલને બહાર, દાદી ચાલને બહાર. મેં દાદાની બાબાની પૂરી બનાવી લીધી. બાબાની પૂરી મેં બનાવી નાની નાની કરી અને એક બાજુ મૂકી દીધી ડબ્બામાં ભરીને. અને ત્યાર પછી મેં દિશા અને સાક્ષીને કીધું કે હવે તમે વણી શકો છો. એટલે એ પણ હવે મને મદદમાં આવે છે. મારો નાસ્તાઓ મારે જે કંઈ લઈ જાવો તો એ મેં પહેલાં જ બનાવી લીધું અને પછી મેં દિશા અને સાક્ષીને કીધું કે હવે તમે મને મદદ કરી શકો છો. ધરી દઈએ ભોગ. આપણે જે કાંઈ બનાવ્યું છે બધું જ બાબાને ધરાવી દઈશું. મેં બનાવ્યું છે બે જાતની પૂરી, બે જાતના ગાંઠિયા અને ગુંદરવાળી સુખડી. તો ચાલો બાબાને ખૂબ પ્રેમથી ભોગ ધરાવી દઈએ. જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, સપોર્ટ જરૂર કરજો. તો ચાલો કાલ નવા દિવસે નવી શરૂઆત કરીશું નવા વ્લોગની અંદર. તો આજના દિવસે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.